Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર પાવી તાલુકાના સુસ્કાલના રણાફળિયા ગામનો રણાફળિયા વિસ્તારનો રહેવાસી એક છોકરો અમિત અમરતભાઈ રાઠવા, સત્તર વર્ષનો, એ ગુમ થઈ ગયો હતો ગઈકાલે ને આજે એનો સાડા ચાર વાગે સમી સાંજે મૃતદેહ મળી આવ્યો છે. બારાવાડની સીમમાં એક રેતીનો લીજ આવેલી છે. એ રેતીનો લીજનો વિશાળ મોટો તળાવ જેવો ખાડો છે, ત્યાંથી આ મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસે મૃતદેહને બરામદ કરી કબજો લઈ અને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર પાવી દવાખાને ખાતે મોકલી આપવામાં આવેલ છે. આ અંગે એના પિતા, જે મરનાર અમિત છે, એના પિતા અમૃતભાઈ તુલસીભાઈ રાઠવા, રહેવાસી રણા ફળિયા, તેઓએ જેતપુર પાવી પોલીસ મથક ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરાયો છે. એમાં મરણ જનાર અમિતભાઈ અમૃતભાઈ રાઠવા, તેઓ ગઈકાલે એટલે કે પાંચ એપ્રિલના રોજ દોઢ વાગે, બપોરે દોઢ વાગે કોઈને પણ જાણ કર્યા વગર, કહ્યા વગર ઘરેથી નીકળી ગયો હતો અને ગુમ થયો હતો. ત્યાર પછી આજે સાડા ચાર વાગે સાંજે તે બારાવાડની સીમમાં ઓરસંગ નદીના પટમાં જ્યાં રેતી રીતનો ખાડો છે, પોલીસ મથકે અકસ્માત મોતમાં દાખલ કરવામાં આવેલ છે. તેમાં પણ ઉલ્લેખ છે કે ગિરનાર લીજ નામની લીજ છે, એના ખાડાના પાણીમાંથી આનો મૃતદેહ મળી આવ્યો છે અને મૃતદેહ પર એક પણ વસ્ત્ર નહોતું. સંપૂર્ણ નગ્ન અવસ્થામાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. જેતપુર પાવીના પીઆઈ એલપી રાણા સહિતનાઓ તપાસ કરી રહ્યા છે. ત્યાં નજીકમાંથી ત્યાં ખાડા પાસે ચપ્પલ પણ એક પડેલો હતો અને બીજો ચપ્પલ બીજી જગ્યા પર હતો, એ પણ પોલીસે સંજ્ઞાનમાં લીધી વાતને. અમિતનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ સંપૂર્ણ નગ્ન અવસ્થામાં હતો, એણે કપડાં પહેરેલા હતા ગઈકાલે, પરંતુ આજે જેનો મૃતદેહ મળી આવ્યો એના પર એક પણ વસ્ત્ર ન હતું. પોલીસ પણ અચંબિત થઈ ગઈ હતી. પોલીસે આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યમાં કે પોલીસ પણ ઘટના સ્થળ પર હાજર છે અને સ્થાનિક લોકો પણ બનાવને પગલે ત્યાં દોડી ગયા હતા અને તેનો એક ચપ્પલ એક જગ્યા પર જ્યાં પોલીસ ઊભી ત્યાં મળી આવ્યો હતો, બીજો ચપ્પલ બીજી જગ્યા પર હતો. આ પ્રકારની એક જે માહિતી મળી રહી છે, રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવતા ચર્ચાનો વિષય પણ બન્યો છે જેતપુર પાવી તાલુકામાં. મરનાર અમિતના માતા પિતા જબુ ગામ પાસે કોઈ ખેતર છે ત્યાં એઓએ રાખેલું છે અને તેમાં મજૂરી કરતા.
છે કે
કોઈ લઈને આવેલા આપણે ને ત્યાં આપણે છીએ અભિમન્યુ
અહીંયા તંબુ મંગાવી દે.
કીધેલ તંબુ છે, ધોચો હોય તો મગાઈ લે અહીંયાથી એમ.
કોઈને કઈ છે?
એ ચંપલ એના છે, એક ચંપલ એ હતો, એક ચંપલ પેલે ભૂંગરે હતો, પણ બે ભેગા કર્યા. બધે જોયું અમે, અમારી રીતના જોયું એટલું, પણ બીજે ખ્યાલ નહીં ના, કારણ કે આ ખાડામાં કોઈ જગ્યાએ પાણી લીકેજ આ
એનો ફોટો બનાવી. હે, સંપલ ને.
અહીં અહીં.